ત્યાં આમ ત્યાં બંધ નહીં રે.
અરે એ સાંભા,
આજ તો ઉઠાડા ગબ્બરની મીટિંગ છે, આજે તો આપણી ખબર લઈ લે હે, ઉતારા છે તો.
ગબ્બર એ તો પાછું કાંઈ થઈને બેહી છે.
બોલો હોઠાળા સરદાર.
અરે આ પોચ નહીં રે.
આ સમિતિમાંથી બે બે મહિનેથી આટલું બધું અનાજ કેમ ઓછું આવે સાંભા?
મેં કે સરદાર, અમે વેચી મારતા નહીં.
અરે ઓ હોઠાળા સરદાર, સમેટી મની પાંચ પાંચ કિલો અનાજ આપે છે અને ગધાડો પર લાવે તે વચમાં એના વેચી ખાય છે
ગો કોઈ જઈ.
અને ઈમાનીએ તમને અડધું તો બતાવતાય નહીં.
કાલે આ પાંચ પાંચ કિલો અનાજ આવે છે, જાય છે તો?
બોલો એ ઉઠાડા ગબ્બર, અમે તો વચ્ચે ગધેડો ભરીને માલ લઈને આવતા હતા અને પેલા હાથ કાપી ગયેલા એ બે મજૂરિયા ઊભા કર્યા, તે મારી મારીને અડધું અનાજ લઈ લીધું, તે ત્રણ કિલો અમન તો પાછું પોકાર્યું, તે કે પેલા ઉઠાડા ગબ્બર ને આલજો તે ખબર પડે ને. અને તમારી દુશ્મની અમોને નડે છે ઉઠાડા ગબ્બર.
સાંભા, એ ઓ સાંભા, સાંભા, ઓ તો નહીં સાંભા.
હોભરી બોલે બોલે કાર્ય
ગતે મને માતાનો ભૂલ છે તો ખરો ઊંઘે તો પથરા.
ચોટિયાનો બે માણસ જતો રે તારનો.
બોલો ઠાળા ગબ્બર.
ખબર નહીં ને કપડા ઠાકોર ને કે આગળ હાથ પગ ભાગી નાખે લોચા જેવો કઈ મોકલે છે ને ઓછા ગબ્બર ને ભૂલી ગયો હવે. એ હવે આપણું અનાજ લઈ ગયો, પકડી લાવો એક વાર લઈ ના.
અરે ઓ ગબ્બર, તારે આમાં કોઈ બીક રાખતું નથી. ગોમમાં તારા કોઈ બે મજૂરિયા લોકો લાવી દીધા છે. આ ગબ્બર
એ સારા આપણું બીપીએલ કાર્ડમાં અનાજ આવતું હતું કેટલું?
સરદાર, હોઠાણા સરદાર, આપણા એ વખતે વીસ કિલો ચોખા, વીસ કિલો દાળ, વીસ કિલો અડદ અને વીસ કિલો ધોણાની દાળ આવતી. પણ સરદાર, ઓઠાણા સરદાર, કેવાસી બાકી છે એટલે આમાં ત્રણ કિલો કઈ નાખ્યું છે.
કેવાયસી સાબા કેવાયસી હું આવે?
કેળો ખાવાનો આવે.
કેવાયસી એટલે દસ કિલો ખોદ આવશે.
અલા ઓઠાણા સરદાર, તું કદી જેલો છે નિહાળમાં કેવાયસી એટલે હું કહેવાય? હજી તું ભણતર ભણી ને પછી ઓઠાણા સરદાર તું મારા પાયણા ખાલી ચોદો એ જ કરતા આવડી છે. ઓઠાણા સરદાર, હવે ગધારું લઈને જા, તે કેવાયસી કરીને આવ્યો.
હા, ચૂપ ચૂપ સામા ચૂપ, મને હા ચૂપ, આ ગબ્બર ના હા ચૂપ ચૂપ ચૂપ. અમે આ ઓઠારા ગબ્બરની કેવાયસી કોણ કરે છે? આ કોણ પેદા થયું છે નવું કેવાયસી કરવા વાળું? કહું છું તાને કે ઓઠારા ગબ્બરનું કેવાયસી કોણ કરે છે?
હવે કેવાયસી નહીં કરાવે તો આપું છો બંધ થઈ જા. ઓઠાણા ગબ્બર, તું અમોન બી રાય બી રાય કરે. ગોમમાં તો તારાથી કોઈ બી આતું નહીં. જા ગમલા, હપું બંધ થઈ જા.
અલ્યા તું બંધ થા, તને ખબર ના કેવાયસી એટલે હું તારા બંધ થા, મને છે તોડી નાખો. મારી ઇજ્જત ગુજ્જત કેટલી ઓછી થઈ ગઈ. હા કાલી જા ગામમાં ચાર પાંચ ચાર પકડ્યા હોય.
બોલો ઠા ગબ્બર.
હોઠાણા ગબ્બર, તારી બીકમાં ને બીકમાં તો બધા અડધી જિંદગી તો પથ્થરમ કાઢી. આમાં તો ગોમમાં આઈને તારા હો મેરા તારી જિંદગી તારી.
તારી બીકમાં ને બીકમાં તો તારા આ જિંદગી મેં આખી પથ્થરોમાં કાઢી. હોઠાળા ગબ્બર, હવે તારા મારા ઘરના બધા લુગડો તારા ધોયાળા પછી બધા પથ્થરે મોટા મોટા જ થઈ ગયા હોય કણ્યો.
સાંભા, હું તને દસ છોકરીઓ બતાવી, એમાંથી તું એક ગમારી?
હા
એમાંથી એક છોકરીએ તને ગમાડ્યો જ નહીં, અને તું પહેરવાની વાત કરે, તને કોણ લે?
હોઠાળા ગબ્બર, મારે તો બસંતી લાવવાની છે.
ચૂપ! બસંતી ઓલે હું પહેર્યો નહીં. ચૂપ! મારી બસંતી, તું શું આજે નામ લીધું તો લીધું. ચૂપ! તારી ભાભી થાય બસંતી, જો આ નામ લીધું એ લીધું.
હોઠાળા ગબ્બર,
ઓઠા ગબ્બર ખબર નહીં, પેલો હાથ કાપી ગયેલો બે મજૂરીઓ લાયા હતો ને તે બસંતી તો ચાર છોકરો છે.
ગબ્બર લઈ પડ્યો,
ગબ્બર ગબ્બર તો રહી ગયો.
સાંભા, ઓય ખબર નહીં કે મારી બીકથી તો દસ કિલોમીટર ખેતર ગલ્લે જાય ને તો બીડી અને પેલા સિંગ ભજીયા તો મફત આપી દે. હજુ આ ખબર જ નહીં.
ગબ્બર, તમારા પાસે પૈસા ચો હતા?
ઉઠાડા ઉભો.
શ્યામ આમ ત્યાં બંધ નહીં રે.
અરે એ સાંભા,
બોલો સરદાર.
આ સમિતિમાંથી આટલું બધું અનાજ કેમ ઓછું આવે છે?
અરે તમારા જેવા વચમાં વચમાં રહી રહીને બધાનું લૂંટી લે છે, તમને ખબર નહીં પડતી ને.
શ્યામ બામાં કીધા તમાકુ બમાકુ ખા.
લે આગળનું કોઈ.